કેમલા ફોન બંધ આવે છે તારું? શું થયું રોકીભાઈ?
ગઈકાલે ખાલી 20 મિનિટ મોડું થયું દુકાને પહોંચવામાં તો કેટલું સંભળાવી દીધું મને.
શેઠ કરાવે વેઠ તોય ભરાય ખાલી પેટ.
સવારથી ઉઠીને આખો દિવસ કસ્ટમરો સાથે મગજમારી આપણે કરીએ. રાતે ઘરે પહોંચતા પહોંચતા 10 વાગી જાય. વેંચો રવિવારે અડધા દિવસની રજા આવે એમાં બી 4 વગાડી દે. એ કંઈ નથી દેખાતું. અને તોય પગાર આપે ખાલી 12,000 રૂપિયા. ઘરે આપીએ તો ખિસ્સામાં બાપનું એ કાંઈ નથી વધતું.
અને તોય તમારી જરૂરતો તો પૂરી થાય જ ના.
નથી થાતી. અને આપણું તો કશું લેવાય જ ના. એ ઘીઠા જેવી ઘડિયાળ લેવી છે એ પણ નથી લેવાતી. 2-3 વર્ષે મોબાઈલ બદલવાનો વારો આવે ને એ પણ હપ્તેથી જ થાય, કેમ કે બેલેન્સ તો આપણી પાસે હોય જ નહીં.
હા, સાચી વાત છે.
એક રજા જોઈતી હોય ને તો એ કેટલા મસ્કા મારવાના છે ત્યાંને, તો એ ગબી જેવું મોઢું કરીને રજા આપે, જાણે બહુ મોટો ઉપકાર કરતો હોય. પેંચો આને જ જિંદગી કહેવાય બાપુ. કંટાળી ગયો છું હાવ.
હિંમત રાખ, હિંમત રાખ, all is well.
શું રીંગણો all is well?
Middle class માણસોની લાઈફ એટલી ઇઝી નથી હોતી રોકીભાઈ. આપણે એ ગાડાના બળદ છીએ ને, જે ગાડો ખેંચે તોય માર પડે અને ના ખેંચે તોય પડે. માટે શાંતિ રાખ, કંઈક રસ્તો નીકળશે.
શું રસ્તો? બેનચોદ એની કરતા તો હાવ ભિખારી થયા હોત તો સારું હતું.
ભિખારી તો આપણી કરતા વેલસેટ હોય છે. માંગ્યું ખાવાનું, માંગ્યું પહેરવાનું અને કેશ મળે એ બધું સેવિંગ. લગન કે દવાખાનું આવે તો ફાળો કરી લે, અને એ વેરંટેજ પણ આપણા જેવા middle class પર જ, કેમ કે એ લોકો કઈ શાહરૂખ સલમાનના બંગલે તો માંગવા જવાના નથી.
આપણે જ આચવવાના છે. આખી લાઈફ આમ જ પૂરી થઈ જશે કે શું?
હશે હશે, કંઈક તો રસ્તો હશે ને.
મને તો કાંઈ નથી દેખાતું. વળી પાછું મોડું ગયું એમાં ગધેડીના ફોન કરીને ડોહાને કહી દીધું. એ સવારથી પગ પગ કરીને ભેજાના ભજીયા કરે છે એ અલગ.
તું રડવાનું બંધ કર અને ઘરે જા. હું કોઈ રસ્તો શોધું તારી માટે.
રાતે મળીએ તો રાત સુધી રસ્તો શોધી રાખ.
હવે ઉતાવળી ના, આમ કાંઈ એકાએક રસ્તા ન મળે. થોડોક ટાઈમ આપ ને હું અને પંચાયત કાકા આવવાના જ છીએ તારા ઘરે. તારા બાપાને પણ સમજાવી દેશું. હાલ અત્યારે ઉપર ઘરે ને કાલથી ટાઈમે દુકાને વયો જાજે.
તું જલ્દી કંઈક વિચાર.
ભલે ભલે.